ખડિયા ગામમાં દૂષિત પાણીથી ૪૦૦ જેટલા લોકોને ચિકન ગુનિયાની અસર. છેલ્લા 20 વર્ષથી કાળાભાઈ ભાદરકા ખડિયા ગામના સરપંચ છે, પણ ગામમાં એક પણ રસ્તાઓ સારા નથી અને ગટરો તૂટેલી છે. શેરીઓમાં લાઇટો બંધ હાલતમાં છે. તૂટેલી ગટરોથી રસ્તાઓમાં પાણી ભરાયું અને ગંદકીથી રોગચાળો ફેલાયો હતો, જેથી ખડિયા ગામમાં ૪૦૦થી ચિકનગુનિયા જેવા કેસો દાખલ થયેલ છે. જે ગામમાં 20 વર્ષથી એક વ્યક્તિ સરપંચ તરીકે કામ કરી રહ્યા હોય એ ગામમાં હાલ 10% કામ પણ થયેલ નથી અને ગામમાં એક પણ રસ્તાઓ સારી હાલતમાં નથી. મોટરસાયકલ લઈને નીકળો તો ખબર પડે કે 20 વર્ષમાં કોઈ વિકાસ થયો જ નથી તેવું ગામ લોકો જણાવે છે.
આમાં કોઈને હાલવા જેવું નથી, હાલવા જેવું. આ જોઈ લઈએ. ત્યાં થાય એમ નથી, ત્રણ ભૂંગરા નોખા નોખા. આ વરસાદ વગરનું પાણી છે હો, ગટરનું પાણી છે આ ભાઈ, અને કાયમીની પ્રોબ્લેમ.
ઊભા ઊભા બોલો, આ જો તમારી રીતે બોલો.
આ તમારું પાણી હે, વેરા નહીં હે.
આ તમારા જ પાણી છે, આ તમારું જ ગટરનું પાણી નીકળે છે અહીંયા. અમને તો તાવ આવે છે ને હાજર નથી રહેતા, કોઈ ધ્યાન નથી દેતું.
આગળ ઊભા રહ્યો, આગળ.
પંચાયત વાળા મત લેવા થોડા આવે છે, તો એ તો ઘરને બધું મળી જાય, નામ ને ઘરને. અમાર શેરીમાં શું થાય કોઈ જોવાય નથી આવતું. હાજીભાઈ વાર શેરીમાં બધા ધીરે ધીરે તાવ છે ને આવી ગંદકી છે.
આ ગંદકીમાં રહેવું કેમ?
આમાં રહેવું કેમ અમારે બીમારીમાં?
નાના બચ્ચા હોય.
દવાખાનામાં તો નવરા નાના નાના
નાના નાના છોકરા હોય અમારે રમતા હોય અહીંયા. અમારે આમાં કઈ લાઈન લેવી? બધે ગલીમાં આમને પોઝિશન છે.
મહિનો એક થયો, કોઈ ધ્યાન નથી દેતું.
આજ મહિનો થી આ હેરાનગતિ છે, કોઈ ભાવ પૂછતો નથી.
જોવાય કોઈ આવતા નથી પંચાયત વાળા કોઈ.
બોલો.
વેરો ભરવા ને વેરાનો નિકાલ તો કે છે બહુ.
બોલું ને?
હા, બોલો.
આ તો મત જોતા હોય તો કેવા શેરીમાં આવે છે.
આ તો
અને અત્યારે કોઈ નથી આવતું. પાણી આટલું છે ને અમારે કેવા બાસા થાય છે બે અહીંયા બે બાજુ બાજુમાં રહી છીએ અમે. ત્રણ જણાનું પાણી આવે છે અમારે.
ઘેરે ઘેરે
મત જોતા હોય તો હળિયું કાઢે, હાલો હાલો, પગનો હાલ થાય તો રિક્ષા આવે.
કોઈ ધ્યાન નથી.
અટાણ કોઈ નથી આવતું.
અમારા આજ મહિનો દી થયા.
અત્યારે હું થઈ જવું જોઈએ, નકર અહીંયા ઓફિસ આવું છું.
જુનાગઢ સુધી જાવું.
જુનાગઢ સુધી જાવું.
અહીંયા કોઈ પગલા નહીં લે જુનાગઢ.
બોલો ને.
જુનાગઢ જાય.